નમસ્કાર રાજકોટમાંથી એક મોટી ખબર સામે આવી છે શીતલ પાર્ક વિસ્તારમાં આવેલી ધસ પાયર ટુ બિલ્ડિંગમાં મહિલા ભાગીદાર સાથે થયેલી મારપીટનો મામલો સામે આવ્યો છે છત્રીસ વર્ષીય મહિલા ભાગીદાર દ્વારા યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે આકાશવાણી ચોક પાસે રહેતા મૌલિક નાદપરા સામે બીએનએસની કલમ એકસો અને એકસો હેઠળ ગુનો નોંધાયો છે મળતી માહિતી મુજબ ધંધામાં ધ્યાન ન આપવા અંગે થયેલી બોલાચાલીમાં મૌલિક ઉશ્કેરાઈ ગયો હતો અને મહિલાને શારીરિક રીતે મારપીટ કરી ઘટનાનો સીસીટીવી ફોટેજ પણ સામે આવ્યો છે જેના આધારે કાર્યવાહી આગળ વધારાઈ છે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે વધુ સમાચાર માટે જોતા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ આ વિડિયોમાં જે માણસ દેખાય છે ને મિસ્ટર મૌલિક કુમાર પ્રફુલભાઈ નાદપરા કંઈ બાકી નથી રાખેલું એને મારી જિંદગી બરબાદ કરવામાં પહેલાં તો ઊંચી ઊંચીને ખોટી ખોટી વાતો કરી પોતાની ફેક્ટરી છે પોતાની મેટોડામાં ઓફિસ છે એવું કરી અને મારી પાસેથી મારા ફ્લેટ ઉપર લોન લઈને એના બિઝનેસમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવ્યું પછી એની જૂની કંપની શ્રીનાથજી ઇન્ટરનેશનલ ઓલરેડી ડેટમાં હતી લોન્સ ચાલુ હતી પોતાના પર્સનલ એટલા ઈ એમ આઈ કાર લોન એ બધું હતું એ બધું પોતે મારા ઇન્વેસ્ટમેન્ટમાંથી ભરવા લાગ્યો ધીમે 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 કરી મારી પાસેથી એને સાઠ લાખ રૂપિયા કઢાવી લીધા ઇન્વેસ્ટમેન્ટના નામે મારા ક્રેડિટ કાર્ડ મારા નામે લોન્સ હોમ લોન બધું મારા નામે એને લેવડાવ્યું અને મેં લાસ્ટ એક વર્ષથી કાર્ડ ભરવાનું બંધ કરી દીધું છે એટલે મારો સિવિલ સ્કોરની દેવાઈ ગઈ છે એના લીધે મને મેન્ટલી એટલી હરેસમેન્ટ કરેલું છે એના લીધે મને અરેસ્ટ વોરંટ આવેલું છે અને તમે જોઈ શકો છો કે કેવી રીતે એક ક્રૂર માણસની જે મેં મારી ઉપર હાથ ઉપાડે છે આવું તો કોઈ જાનવર ઉપર બી હાથ ના ઉપાડે એને બી દયા આવી જાય આ એટલો નિર્દય હરામખોર માણસ છે મને ખોટું બોલીને મારી ઓફિસ હતી એ પણ એનામાં સાઈન કરાવી લીધી અને વેચી નાખી મારી પરમિશન વગર અત્યારે કાર્ડ્સ લોન બધું ચાલુ છે મારા નામ ઉપર અને હવે એ પૈસા આપવાની ના પાડે છે એની ઘરવાળીનો ફોન એને મારા કાર્ડમાંથી લીધેલો છે એનું લેપટોપ બધી વસ્તુઓ એને મારા ખર્ચે કરેલી છે અને હવે એક રૂપિયો એ આપવાની મને ના પાડે છે આ માણસને હું સજા દેવડાવીને રહીશ અને જે મારી છોકરીની સામે હાથો પાડેલો છે અને